જય કષ્ટભંજન દેવની જય. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા આજના બ્લોગમાં. તો આપણે અત્યારે ટેરેસ ઉપર આવ્યા છીએ ને આજ રજા છે, આપણે શનિ રવિ રજા આવે છે, હીરામાં થોડીક મંદી છે એટલે ને આપણે વિચાર્યું કે અત્યારમાં આપણે દાદાના દર્શન કરી આવીએ. એટલે આપણે વિચાર્યું છે ધલુડી જવાનું, જ્યાં હનુમાન દાદાનું મંદિર છે, તો આપણે તમને પણ દર્શન કરાવીશું. ને આપણે એક મિત્ર આવે છે રસ્તામાંથી, તો એને લેતો જવાનો છે. હવે એકલા તો કંઈ જવાય નહીં, એટલે હું કોકને હારે લેતા જઈ, અથવારો હોય તો સારું પડે. એટલે આપણે ધલુડી દાદાના દર્શન કરી અને ત્યાંનું થોડુંક વ્યૂ લેશું, તમને પણ દર્શન કરાવશું. તો આપણે આ રિંગ રોડે પહોંચી ગયા છીએ. આપણે દોસ્તારને બેહાડી લીધો છે ને તમે જુઓ આ તાપીનો નજારો જોઈ લો એકવાર, બહુ જોરદાર લોકેશન આવે. આપણે વેલંજા સર્કલ એ આગળ જઈશું. આ જુઓ મિત્રો, કુદરતના ખોળાની કરામત જુઓ તમે, પરમ શાંતિનો અનુભવ મળે અહીંયા. એક બાજુ કેનાલ હાલી જાય ને એક બાજુ હરિયાળી છે પૂરેપૂરી. તમે આમ જોવો ને તો દિલ ખુશ થઈ જાય ને એવું છે અહીંયા. આપણે જે આ ધલુડીના જે શોર્ટકટ રસ્તો છે ને ત્યાંથી હાલ્યા છીએ, ત્યાં કેનાલ આવે છે. ને અહીંયા તો બધા ફોટા પાડતા જ હોય, તમે આવો તો અહીંયા આવજો. ને હવે આપણે આગળ જઈ અને ફાઇનલી આ રહ્યું મંદિર, દાદાના દર્શન કરી લઈએ. હવે આપણે મંદિર બાજુ જઈ, તમે જોઈ લો આ મંદિર આપણે પહોંચી ગયા છીએ.
જય કષ્ટભંજન દેવની જય. હવે આપણે ગાડી મૂકતા આવીએ ને પહેલાં આપણે ગૌશાળામાં જાવું. ગૌશાળામાં જો બહુ બધી ગાયું છે અહીંયા. જય ગૌ માતા. હવે આપણે શ્રીફળને એવું લેવા જઈએ ને પછી વધેરીને લેતા હાલો, હું લેવા જાઉં.
ચાલુ.
જય કષ્ટભંજન દેવની જય. જો મિત્ર, આપણે ફાઇનલી અંદર પહોંચી ગયા છીએ ને દાદાના દર્શન કરીએ છીએ.
હા, દાદાના દર્શન નથી થતા ને કઈ નથી.
જય વિઘ્નહર્તા. તો મિત્ર, આ છે ધલોડી સ્વામિનારાયણ મંદિર અને કષ્ટભંજન દેવ મંદિરનું પટાંગણ છે. પરમ શાંતિનો અનુભવ થાય છે અહીંયા ને મનને ખુશ થઈ જાય ને એવું વાતાવરણ છે અહીંયા. તમે આવજો જરૂર દર્શન કરવા. જય શંકર શંભુ ભોળા.
હવે આપણે ઘેરે જઈએ. આપણે દોસ્તાર ગાડી લઈને આવી ગયો છે પાર્કિંગમાંથી ને હવે નીકળીએ. ને જય કષ્ટભંજન દાદા. હું અહીંયા જો કે દર શનિવારે આવું છું ને મને અહીંયા મજા આવે છે. ફરીવાર જોવા હવે આપણે રિટર્નમાં છીએ ને કેનાલનું લોકેશન જોવો ને અહીંયા ફોટોગ્રાફીવાળા બહુ આવે. એટલે ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ.
ભાઈ આપણે અહીંયા લોકેશન સારું હતું એટલે ઉભા રહ્યા છીએ. કેનાલ છે અહીંયા, જોરદાર છે. આપણે ધલુડીના રોડે જ આવે છે. આપણે દોસ્તાર અહીંયા શૂટિંગ ઉતારવા મળ્યા છે. એને કીધું ઊભી રાખો ને આપણે ફોટા પાડીએ થોડાક. લોકેશન હતું એટલે ફોટા પાડવા માટે મસ્ત લોકેશન આવે. જો આમ તો પાણીનો ધોધ જાય છે, અવાજ સરખો નહીં આવે પણ જોઈ લો તમે. એ આ આપણા દોસ્તાર ફોટા પાડે છે. ને એકદમ નેચરલ વાતાવરણ છે, મસ્ત શાંત વાતાવરણ છે. દાદાના દર્શન થઈ ગયા અત્યારમાં સવાર સવારમાં, ને એમાં પાછા શનિવાર છે ને બહુ બધું ટ્રાફિક હતું, તમે જોયું છે. આવજો અહીંયા સુરતમાં રહેતા હોય તો ધલુડી દર્શન કરવા જરૂર આવજો. ફોટા પાડવા જેવું સારું છે. આ મિત્રને લોકેશન બહુ ગમી ગયું કે ઘડીક ઊભી રાખો, ફોટા પાડી લઈએ આપણે થોડાક. કેમ છે, મસ્ત આવી ગયા ને ફોટા? અત્યારમાં દર્શન થઈ ગયા દાદાના. હાલો હવે આગળ જઈએ. તો હવે વાગી ગયા છે દસ અને હવે આપણે ઘેરે જવું છે. હાલે હાલ ઘેરે જવું ને હવે.
હા હાલો, નાસ્તા કરવાના છે.
નાસ્તો કરવો છે.
નાસ્તા પાણી કરતા જઈએ.
આ તો હાલો કંઈક નાસ્તો કરી લઈએ સવારમાં. હવે અત્યારે તો ખમણ હોય બધા સવારમાં, સુરત વાળાને આપણે ખમણ હોય.
હમ
ખમણ ખાવા કે પછી કંઈક વિચારીએ.
ખમણ ખાઈ ને.
હાલો ને કંઈક જોઈ ક્યાંક દુકાન તો ગોચીએ છે કે ખારી ખાણી પીણી દુકાન વાળા. હાલ ગાડી વાળા આપણે જઈએ. હવે કંઈક નાસ્તો કરીએ. હવે આને ભૂખ લાગી છે, હાલતા ભૂખા થાય બધા એવું છે.
આપણે આલુપુરી ખાવાનું નક્કી કર્યું છે એટલે આપણે હવે આલુપુરી ખાવા આવ્યા છીએ. એણે ઓર્ડર આપી દીધો છે.
હવે આપણે નાસ્તો કરી લીધો છે ને હવે આ ભાઈને ઉતારીને આપણે ઘેરે જઈએ. હવે હાલો તો હવે આને ઉતારીએ. સારું હાલ આવજે. હવે આપણે જવા દઈએ.
આપણે હવે ઘેરે પહોંચી ગયા છીએ ને છોકરી હાટું લાવ્યા છીએ. જો એમાં શું છે જો. હા યે લાવો દાંત કાઢ તો, આમ જો, હામું જો, હાલે આમ જો, યે બતાય તો. તો યુટ્યુબ ફેમિલી, આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને આપણે દાદાના દર્શન કર્યા. જય કષ્ટભંજન દેવ કોમેન્ટમાં જરૂર લખી નાખજો ને તમને મારો બ્લોગ કેવો લાગ્યો એ પણ લખજો. અને જય સ્વામિનારાયણ, જય માતાજી.
Yeah.